જય માતાજી, જય રઘુનાથજી. આપ સૌનું ક્ષત્રિય અસ્મિતા આંદોલનના મધ્યસ્થ કાર્યાલય રાજકોટ ખાતેથી સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે રાજા મહારાજા અને ક્ષત્રિય સમાજની અસ્મિતા દુભાય, અસ્મિતા ઘવાય એવો વાણી વિલાસ રાજકોટની ભૂમિ પરથી અહીંના લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રના રાજકક્ષાના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ કર્યો અને આ વાણી વિલાસનો વિરોધ સમગ્ર ગુજરાતને નહીં પણ ગુજરાતના સીમાડા ઓળંગી રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને છેક જમ્મુ કાશ્મીર સુધી પહોંચ્યો છે. આજે અમે સંકલન સમિતિના સર્વ આગેવાનો રાજકોટની મુલાકાતે છીએ. સૌ પ્રથમ રાજકોટથી શરૂ થયેલા ધર્મરથના પ્રસ્થાનમાં અમે જોડાયા અને નજીકના 3-4 ગામોની અંદર અમે તમામ સમાજના આગેવાનો અને પ્રજાજનોને મળ્યા, એમની લાગણી જાણી. ક્ષત્રિયોના આ અસ્મિતાનું જે આંદોલન છે, ગરિમાનું આંદોલન છે, એમાં અન્ય સમાજોએ પણ અમારી સાથે એમનો સૂર પુરાવ્યો. ત્યાર પછી અમે અમારી બહેનો જે છેલ્લા 4 દિવસથી ગુજરાતના દરેક જિલ્લાના મુખ્ય મથકો ઉપર રૂપાલાના વાણી વિલાસની સામે પ્રતિક ઉપવાસ કરી રહી છે, એ રીતે રાજકોટમાં પ્રતિક ઉપવાસ ઉપર બસેલી અમારી માતાઓ બહેનોની અમે મુલાકાત લીધી, એમની લાગણી પણ જાણી. 6 દિવસ સુધી આ પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ એ ચાલવાનો છે. અમે અહીંના અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનોને પણ મળ્યા અને એમની સાથે, કારણ કે લોકશાહીમાં મત એ જ અસ્ત્ર એ આપણે જાણીએ છીએ, એટલે ધરણા, પ્રદર્શન, આંદોલન, સંમેલન, મહાસંમેલન અને છેલ્લો પડાવ એટલે મતદાન, જે આગામી તારીખ 7 મેના રોજ થવાનું છે. તો અહીંયા મને જાણીને આનંદ થયો કે રાજકોટના અમારા આગેવાનો દ્વારા રાજકોટ શહેરના તમામે તમામ 18 વોર્ડની અંદર 18 બૂથ કમિટીઓ અને કાર્યાલયો શરૂ કરી દેવામાં આવ્યા છે. આ આપણું મધ્યસ્થ કાર્યાલય છે અમારું. એ રીતે 18એ 18 વોર્ડની અંદર કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા છે અને દરરોજ 4 વોર્ડની અંદર રાત્રિ સભાઓનું આયોજન થઈ રહ્યું છે. આ જ પ્રમાણે અમારા તાલુકા કક્ષાએ પણ કમિટીઓની રચના થઈ ચૂકી છે, ગ્રામ કક્ષાએ પણ કમિટીઓની રચના, બૂથ કમિટીની રચના અને ગામડામાં પણ રાત્રિ સભાઓ. એ સભાની અંદર ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ગામમાં રહેતો તમામ સમાજ એ અમારી સાથે જોડાય છે. અને અમે એમને વિનંતી કરીએ છીએ કે આ નારી સન્માનની વાત છે, નારી અસ્મિતાની વાત છે, આ બેન બેટીની ઇજ્જતની વાત છે. એટલે એ લોકો પણ અમને આશા છે કે મતદાનના દિવસે પણ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાશે, સહયોગ આપશે. આગામી દિવસોની અંદર જે ધર્મરથ અહીંથી શરૂ થયો એ પ્રમાણે આજે દ્વારકા અને ગઈકાલે કચ્છ, રાજકોટ, આજે જામનગર, સુરેન્દ્રનગર, આ બધા જિલ્લાઓમાં ધર્મરથ ફરી રહ્યો છે. ધર્મરથ ફેરવવાનો અમારો ઉદ્દેશ આમ જનતા સુધી, ગુજરાતની પ્રજા સુધી જઈ અને એમને વિનંતી કરવાનો છે કે આ રૂપાલા જેવા નેતાઓ જે આજે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર બોલ્યા છે, કાલે અન્ય સમાજની બેન બેટીઓ વિશે પણ બોલશે. મને આઘાત ત્યારે લાગ્યો કે આ વાતના 15 દિવસ પણ નથી થયા અને ગઈકાલે જૂનાગઢના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, શરમજનક ટિપ્પણી કરવામાં આવી. એમને કહ્યું કે પહેલાંના જમાનામાં રાજાઓ મહારાજાઓ લૂલી, લંગડી, બેરી, બોબડી, આંધળી રાણીની કુંખે જન્મ લેતા હતા અને હવે રાજાઓ મતપેટીમાંથી જન્મ લે છે. તો આવા નિવેદનને હું સમગ્ર ગુજરાતની પ્રજા વતીથી વખોડું છું, તમામ નારી શક્તિ વતીથી વખોડું છું, કારણ કે એમને રૂપાલાની જેમ મને તો એવું લાગે છે કે આ કિરીટભાઈ પણ રૂપાલાના શિષ્ય હોય અને રૂપાલાજીએ કદાચ એમને તાલીમ આપી હોય એવું મારું માનવું છે. એમની ભાષા, એમનો વાણી વિલાસ અને પછી માફી માગી લેવી અને અમને કહેવું કે ક્ષત્રિયો માટે તો ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો આ ક્ષમા વીરસ્ય ભૂષણમ ક્યાં સુધી ચાલશે?
જય માતાજી. આજે રાજકોટ ખાતે સવારમાં 10 વાગે આશાપુરા માતાજીના મંદિરેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને બહુ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા અને એ ધર્મરથ વાંકાનેર તાલુકામાં, ક્રમશઃ રાજકોટ જિલ્લામાં અને છેલ્લે રાજકોટ શહેરમાં ફરશે. આ ધર્મરથની પ્રક્રિયા કરણસિંહજીભાઈએ કીધું એમ બધા જ જિલ્લાઓમાં, આજે 4 જિલ્લાઓમાં તો ચાલુ થઈ ગઈ છે. આવતીકાલે અંબાજી ખાતેથી બહુ મોટા પ્રમાણમાં ધર્મરથ નીકળવાનો છે, એ પણ ઉત્તર ગુજરાતના 2-3 જિલ્લામાં ફરશે. એટલે આ અને બાકીના જે સંમેલનની વાત કરી એ સિવાય પણ બહુ મહત્વની એક બે વાત આપને કરું છું. રણસિંહજીભાઈએ કીધું પણ છતાં પણ આપણે એક સામાજિક લડત કરીએ છીએ અને જેને અસર થાય છે એ રાજકીય પક્ષ છે. એટલે રાજકીય પક્ષ છે દર વખતે જેમ પોતાના રાજકીય સમીકરણો ગોઠવે, રાજકીય ચોકઠાઓ ગોઠવે, બધી જ નીતિઓ અપનાવે, એટલે એની આશંકાને ધ્યાનમાં રાખીને, ભૂતકાળના એના બનાવોને ધ્યાનમાં રાખીને સૌથી પહેલા હું ક્ષત્રિય સમાજને અપીલ અને વિનંતી કરું છું કે કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, ક્ષત્રિય સમાજ અને પાટીદાર હોય કે ક્ષત્રિય સમાજને અન્ય જ્ઞાતિઓ હોય, કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ઉશ્કેરવાનું, ભૂતકાળના બનાવો ઉખેરવાનું કે કોઈ પણ બાબત અત્યાર સુધી નથી બની અને મીડિયા અને સમગ્ર પ્રજા આમાં પૂરેપૂરો સહયોગ આપી રહ્યા છે, સમજી રહ્યા છે વાતને કે આમાં કોઈ રાજકારણ નથી. એ જ રીતે ભવિષ્યમાં કોઈ પણ બનાવ બને તો એ રાજકીય પક્ષનો એજન્ડા હોય, એને કોઈ પણ જાતનો સફળ ન થવા દેવો, એ બંને સમાજો અને બધા સમાજો મળીને આ કરવાનું છે અને બધાને આ અપીલ અને વિનંતી પણ હું કરું છું. એટલે કાંઈ પણ આવી બાબતો બને તો પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ કે કોઈ પણ સમાજ, બધા સમાજોએ આ વાતને ધ્યાનમાં રાખવાની છે કે ચૂંટણી તો 7 તારીખે પૂરી થઈ જશે, પણ એક માનવ સહજ સમાજ છે, જે એક હોમોજીનિયસ વાતાવરણ છે, દરરોજ આપણે સાથે રહેતા હોય, એ કાયમી રહેવું જોઈએ. એટલે એના ભાગરૂપે આવી કોઈ બાબતો સફળ ન થાય એ આપણે સૌની જવાબદારી છે, ભારત દેશ, રાજ્ય અને બધાના હિતમાં. એટલે આ એક વાત હતી. સમાજના એક એક વ્યક્તિ, એ પછી નિવૃત્ત અધિકારી કર્મચારી હોય, દાતાઓ હોય, ઉદ્યોગપતિઓ હોય, સામાજિક સંગઠનના હોદ્દેદારો હોય, જે અત્યાર સુધી સક્રિય આમાં નથી જોડાણા, એ બધાને પણ હું અપીલ અને વિનંતી કરવા માંગુ છું કે એક એક રાજપૂતને એક એક રાજપૂતાણી સર્વેની ફરજ બને છે કે અન્ય સમાજના લોકોને પણ આ વાત આપણે સમજાવીએ કે આ કોઈ રાજપૂત સમાજને લેવાની વાત નથી, કાંઈ મેળવવાની માંગણી નથી. ત્યારે આ રાજપૂત સમાજની અસ્મિતા એટલે ગુજરાતની અસ્મિતા અને ગુજરાતની અસ્મિતા એટલે ભારત દેશની અસ્મિતા, અને એના માટે આપણે કટિબદ્ધ બનીએ, એના માટે આપણે એક થઈએ અને એક એવું વાતાવરણ બનાવીએ કે ખોટી વસ્તુને સાચી વસ્તુ સાબિત ન થવા દઈ. એના માટે આપણે આપણા પોતાના પ્રયત્નો કરીએ, મહેનત કરીએ અને ફરજ બજાવીએ. એ જ અભ્યર્થના. આભાર. જય માતાજી.